બધા યુટ્યુબ પરિવારનો ખૂબ ખૂબ ફરી વખત ધન્યવાદ. અને આપણે યુટ્યુબનું જે પહેલું પેમેન્ટ આવ્યું એનો આપણે વિડીયો અપલોડ કરેલો છે મિત્રો, તો જે મિત્રો ન જોઈએ એ જોઈ શકે છે. અને બીજું કે આપણે જે ખરીદી થોડી કરી છે, નાની વસ્તુ અને સસ્તી વસ્તુ છે, પણ ખરીદી કરી છે આપણે. ઘણા દિવસની ઈચ્છા હતી કે પહેલું પેમેન્ટ આવે ત્યારે આપણે ખરીદી કરીશું. તો મિત્રો આજે એક સ્ટીક છે, મોબાઈલ સ્ટીક છે, એ ખરીદી છે અને જે લગાવેલી છે અત્યારે હાલમાં લગાવેલી છે સ્ટીક. તો આ એનું બોક્સ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને બીજું જે આ આપણે માઇક લીધા છે. ઘણા મિત્રોને કમ્પ્લેન હતી કે તમે અવાજ જે બેકગ્રાઉન્ડ અવાજ છે બહુ જ ખરાબ આવે છે. તો મિત્રો અત્યારે આ તમને બતાવી રહ્યો છું. તો આપણે અત્યારે આ લીધું છે, જે માઇક લીધું છે. તો આપણે પરેશભાઈ કોડાણી, જય માતાજી. લાલજીભાઈ, જય માતાજી ભાઈને. તો મિત્રો જે આપણે યુટ્યુબની પહેલી પેમેન્ટ આવ્યું એની આપણે થોડી ખરીદી કરી છે, સસ્તી લીધી છે. તો તમે જોઈ રહ્યા છો. તો આપણે આને લગાવીશું અને વોઇસનું ચેકિંગ કરીશું કે જે આ લગાવ્યા પછી વોઇસ કેવો આવે છે એ ખાસ આપણે જોવાનું છે મિત્રો. તો હું તમને ખોલીને બતાવી રહ્યો છું કે જે આ જે બે છે માઇક બંને છે અને આ એનું રિસીવર છે. તો આપણે આને ફોનમાં લગાવી દઈશું અને ચાલુ કરી દઈશું મિત્રો. તો મિત્રો અવાજ કેવો આવે છે એ ખાસ જણાવજો, કારણ કે મારી પાસે એટલો બધો ટાઈમ નહોતો કે બ્લોગ બનાવવું. પણ ઘણા બધા મિત્રોને કમ્પ્લેન હતી કે તમે જે માઇક છે લઈ લો અને તો અવાજ વ્યવસ્થિત આવે, તો આપણે આને લગાવી દઈશું. તો મિત્રો રિસીવર આપણે લગાવી દીધું છે. જે આપણે એંગલ છે એ થોડો જોઈ જઈએ, તેમાં ખ્યાલ નથી આવતો મિત્રો. તો આપણે આને લગાવી દઈએ છીએ અત્યારે. લગાવી દીધું છે આપણે. અને આ છે હવે આપણે ચાલુ કરીશું અને પછી અવાજનું જે ફિલ્ટર છે એ આપણે ચેક કરીશું મિત્રો. લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો બધા મિત્રો ખાસ મને જણાવવા વિનંતી કે આમાં અવાજ કેટલો આવે છે એ ખાસ જોવાનું છે મિત્રો. થોડુંક આને સેટ કરવાનું બાકી છે, જે આપણને એટલો બધો ખ્યાલ નથી મિત્રો. બાપા સીતારામ, જય માતાજી. દીપકભાઈને, કાર્તિકભાઈને ભાઈ જય માતાજી. હમ સોરી હો મિત્રો, આમાં ઓટીજી આપણે ચાલુ કરવું પડશે, તો થોડી વાર હોલ્ડ કરજો. ઓટીજી આપણે ચાલુ કરવું જોઈશે. ઓટીજી ચાલુ કરવાનું ભૂલી ગયા હતા.
એક મિનિટ મિત્રો, ઓટીજી ચાલુ કરવું પડશે. એક મિનિટ ચાલુ રાખજો મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં. સોરી મિત્રો, નેટવર્કનો ઇસ્યુ હતો, તો હવે પાછું આપણે ચાલુ કરી દીધું છે. અને ફરી વખત માફી માગું છું કે આમાં નેટવર્કનો થોડો પ્રોબ્લેમ હતો, સ્ટ્રીમિંગ બંધ થઈ ગયું હતું. કે આ જે છે અમારું જે માઇક લીધેલું છે, ફ્રન્ટ કેમેરો છે એટલે ઉલટું દેખાતું હોય છે, તો વાંચીને બતાવી દઉં. ફિટ ફિટ ગેરનું છે મિત્રો, સસ્તું છે અને મને બરાબર લાગ્યું, તો આપણે એટલો બધો ખર્ચો નથી કર્યો, કારણ કે પેમેન્ટ આવ્યું હતું તો એ પ્રમાણે આપણે લીધું છે. તો અત્યારે જે તમે સાંભળી રહ્યા છો તો મિત્રો નોર્મલ જે મોડમાં છે. હવે આમાં મોડ આપણે ચેન્જ કરીશું અને અવાજ કેવો આવે છે તે પણ ખાસ જણાવજો મિત્રો કમેન્ટમાં. તો મિત્રો હવે તમે સાંભળતા હશો જે અવાજ કેવો આવે છે, કારણ કે પહેલી વખત જે આજુબાજુનો નોઈસ આવતો હતો, અવાજ આવતો હતો, જે પંખાનો અવાજ છે એ બધો, પણ હવે લગભગ અવાજ નહીં આવતો હોય અને ક્લિયર અવાજ આવતો હોય છે એવું હું વિચારું છું. કે છતાં મિત્રો લાઈવ પર હોય તો જરૂરથી જણાવે. આમાં લાઈવમાં તો મિત્રો એટલા બધા છે નહીં, તો આપણે હવે આપણે ઇકોમાં જઈશું, તો ઇકો સાઉન્ડ જોઈશું. તો મિત્રો હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો મિત્રો આમાં અવાજ કેવો આવે છે એ મને જણાવવા વિનંતી. તો અત્યારે આપણે ટેસ્ટિંગ કરી રહ્યા છીએ અને આ છે એ બીજું છે જે પેરેલલ આપણે યુઝમાં હોય છે, કે કંઈ પણ કોઈનું ઇન્ટરવ્યૂ લેતા હોય તો એ માટે પણ જરૂરી છે. તો આપણે હવે ડિવાઇસ વચાવી વસાવી લીધા છે અને આનું ટેસ્ટિંગ જે પહેલો વિડીયો ક્યારે ઉતરે એના પર આધાર છે મિત્રો. તો આ બંને લઈ લીધા છે આપણે મિત્રો. તો અવાજ જે લગભગ ઇકોમાં આવતો હોય છે એવું હું વિચારું છું મિત્રો. તો જે મિત્રો ખૂબ જ સરસ અવાજ આવે છે, ખૂબ ખૂબ આભાર ભાઈ, ખૂબ ખૂબ આભાર, thank you, thank you. બીજા મિત્રોને લાઈવમાં જોડાવા વિનંતી. અને હવે હું જે છે ફિલ્ટર મોડમાં કરું છું. હા, હવે ફિલ્ટર મોડમાં આવી ગયો છે મિત્રો. તો આ રીતે મિત્રો આપણે ડિવાઇસ લીધું છે. તો બધા મિત્રો આમાં અત્યારે લાઈવમાં આપણે વર્ટિકલ વિડીયો છે, હોરિઝોન્ટલ આડો વિડીયો છે એટલે ઓછા મિત્રો લાઈવ. તો આપણે હમણાં વર્ટિકલ વિડીયોમાં જોડાઈશું જે શોર્ટ ફોર્મમાં આવે છે, તો એમાં ઘણા બધા મિત્રો લાઈવ આવશે. તો આપણે ત્યાં ટેસ્ટિંગ ઓકે કેટલું બધું વ્યવસ્થિત છે તે અમે જોઈ શકશું મિત્રો. તો અત્યારે આ જે આપણે લીધું છે, હું તમને ફરી વખત આ છે બોક્સ બતાવી દઉં, જે તમને ધ્યાનથી કેટલાનું આવ્યું. ભાઈ એક હજાર રૂપિયાનું આવ્યું છે અને વોરંટી કે એવું કાંઈ છે નહીં. તો આપણે અત્યારે ટેસ્ટિંગમાં લીધું છે, પછી વ્યવસ્થિત પેમેન્ટ ને બધું આવવા માંડે તો આપણે લઈશું વ્યવસ્થિત.
તો બધા મિત્રોને ખાસ વિનંતી કે કેટલું જે અવાજનું જે પહેલાંના વિડીયો તમે જોશો અને અત્યારના વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે મિત્રો. અત્યારે લાઈવ સ્ટ્રીમિંગ છે પણ એમાં પણ વોઇસનું થોડું નેટને કારણે ધીમું ચાલતું હોય છે, પણ મોસ્ટ ઓફ આ રીતે જોઈન્ટ કરવાનું હોય છે મિત્રો. જો આ નીચે છે ને આ એક રિસીવર આવે છે, બ્લૂટૂથ રિસીવર, અને આ જે છે એ વન બાય વન પેર છે, એ એક આપણી પાસે એક સામે કોઈનું ઇન્ટરવ્યૂ લેતા હોય તો એ રીતે હોય છે મિત્રો. તો આપણે આ લીધું છે અને એક સ્ટીક લીધી જે આપણે લગાવેલી છે હાલમાં, એનું ખાલી બોક્સ તમને બતાવી દઉં. તો આ સ્ટીક લીધી છે એક, બરાબર મને ગમી એટલે લીધી છે. બાકી આ રીતનું તમે સેલ્ફી સ્ટીક કેટલાની, એ અઢીસો રૂપિયાની છે મિત્રો. તો આ રીતે આપણે લીધું છે. અને એક જે બાઇકનું સ્ટેન્ડ લીધું છે, મોબાઈલ સ્ટેન્ડ, એ છે ને તે નીચે છે, જે રેગ્યુલર યુઝ કરતા હોય એ રીતે. તો મિત્રો આપણે અત્યારે વર્ટિકલમાં વિડીયોમાં જઈશું, તો જે મિત્રો નથી લાઈવ જોડાઈ શક્યા તે જોડાઈ શકે મિત્રો. ઓકે, ચલો હું હમણાં વર્ટિકલમાં આવું છું પછી બતાવું છું. તો બધા મિત્રોનો અત્યારે ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા બદલ. તો અહીંયા આપણે બધા મિત્રોને શુભરાત્રી, જય માતાજી, જય સિયારામ.